સુરત કલેક્ટરને પાઠવેલા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે સુરતના લાલ દરવાજા વિસ્તારમાં કિલ્લા સેટની વાડીમાં આદિવાસી મહિલા સવિતાબેન મદનલાલ પટેલ રહે છે સવિતાબેન વિધવા છે અને સવિતાબેનને પૈસાની જરૂર હતી ત્યારે હર્ષદભાઈ પ્રજાપતિ નામના ઈસમ સાથે મુલાકાત થઈ હતી હર્ષદભાઈ સાથે પૈસા બાબતે વાતચીત કરી હતી ત્યારે પૈસા આપવા તૈયાર થયા હતા પરંતુ આપવાનું કહ્યું હતું જેથી બે લાખ રૂપિયા વ્યાજે લીધા હતા ત્યારે સવિતાબેન દર મહિને તેમને વ્યાજ ચૂકવતા હતા પરંતુ ઘર ચલાવવામાં તકલીફ પડતા વ્યાજ ઓછું કરવાનું કહ્યું હતું ત્યારે હર્ષદભાઈએ કહ્યું કે તમે જે મકાનમાં રહો છો તે મને વેચવાણથી આપી દો હું તમને સારી કિંમત અપાવીશ ત્યારે સવિતાબેન અને તેમના પરિવારજનોએ મકાન પંચોતેર લાખ રૂપિયામાં વેચ્યું હતું હર્ષદે સવિતાબેનને કહ્યું કે લોન કરાવી તેમને પૈસા આપી દઈશ હર્ષદે પોતાના મિત્ર રોહિત કુમાર જોશીના નામનો દસ્તાવેજ કરાવી સહી સિક્કા કરાવી લીધા હતા બાદમાં ચૌદ લાખ રૂપિયા આપી પરત અંગત કામ માટે બાર લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધા હતા બાદમાં લોનના હપ્તા ન ભરતા બેંક દ્વારા મિલકત સીલ કરવામાં આવી હતી ત્યારે સવિતાબેન અને તેમના પરિવારજનોને પોતાની સાથે ઠગાઈ હોવાનું માલુમ પડ્યું હતું જેથી મૈદરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી જેથી હર્ષદે પૈસા ચૂકવી આપવાની બાહેધરી આપી હતી પરંતુ આજ દિન સુધી પૈસા ચૂકવ્યા ન હતા જેથી સવિતાબેન અને તેમના પરિવારજનોએ કલેક્ટર સમક્ષ ન્યાયની માંગ કરી છે અને તાત્કાલિક આ મામલે કાર્યવાહી કરવા આદેશ આપવામાં આવે તેવી માંગ કરી છે સવિતાબેન મદનભાઈ પટેલ કલેક્ટરશ્રીને ઓફિસમાં અમારા ઘરના પ્રોબ્લેમ માટે રજૂઆત કરવા માટે આવ્યા છે અમારે લગભગ હર્ષદભાઈ પાસેથી બે લાખ રૂપિયા લીધા હતા એનું વ્યાજ પણ અમે રેગ્યુલર ચૂકવ્યું છે ત્યાર પછી એણે કીધું કે તમારે ઘર વેચવાનું હોય તો હું લેવા માટે તૈયાર છું બોટ લાખ રૂપિયામાં એનું એ થયું હતું ત્યાર પછી એણે એના ફ્રેન્ડના નામ પર અમારા ઘરના દસ્તાવેજ કરીને એણે બે બેંકો લોન પણ લઈ લીધી આજની તારીખ સુધીમાં એણે અમને ચુકાવ્યા નથી પૈસા અને અમારી સાથે દબાણી હા કરી છે પોલીસ ફરિયાદ ત્યાંથી એને કબૂલાતનામું પણ આપેલું કે નવ મહિનામાં હું ચૂકવી દઈશ પૈસા ત્યાર પછી પણ એને ચુકાવ્યા નથી એમ કે આ ભાઈને ને યોગ્ય એને સજા થવી જોઈએ એમ કે અત્યાર પછી કોઈની સાથે પણ આવું એ ચીટિંગ કરે નહીં યોગ્ય સજા થાય એને એવી માંગણી છે મારું નામ મહેન વસાવા છે અને આજ હું એક આદિવાસી સોશિયલ આગેવાન છું પ્રજાપતિ નામના વ્યક્તિએ એક રોહિત નામના વ્યક્તિની ઉપર લોન લઈ અને એ ઘર પચાવી પાડ્યું છે આજે જે લોન છે એ લોનના પૈસા પર પોતાના એકાઉન્ટમાં લઈને ને બે થી લઈને અત્યાર સુધીમાં એ પૈસા ભરતો પણ નથી અને બે હજાર બાવીસ માં અમે જયારે મૈડરપુરા પોલીસ સ્ટેશનમાં અરજી કરી ત્યારે કબુલાત કર્યું છે કે મેં આટલા લાખ રૂપિયા આ વિધવા મહિલાના મારામાં ટ્રાન્સફર કર્યું છે અને હું છ મહિનાની અંદર આ બધા પૈસા બેંકના હું ભરી દઈશ પરંતુ આજે છ મહિનાની જગ્યા આજે દોઢ વર્ષ થયું એ પૈસા પણ નથી ભરતો અને બેંક ને પણ નથી મળતો નથી અમને મળવા આવતો તો અમે કલેક્ટર કલેક્ટરશ્રીને આજે આવેદન પત્ર આપી એ માંગણી કરીએ છીએ કે જલ્દી થી જલ્દી હર્ષદ પ્રજાપતિ નામના ફાઈનાન્સર ને ધરપકડ કરવામાં આવે અને જેલ જેલ ભેગે કરવામાં આવે